ભાવનગર શહેરનો ગીચ વિસ્તાર એટલે કે શેલારશા વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં એક ટેન્કર અને કાર અથડાતા મામલો બીચકાયો હતો. ભાવનગરના શેલારશા ચોક વિસ્તારમાંથી કાર લઈને પાલીતાણાથી આવેલા ચંદુભાઈ કાર લઈને પસાર થતા હતા, ત્યારે ટેન્કરના ચાલકે કાર સાથે અથડાવી દેતા કારને નુકસાન થવા પામ્યું હતું, જેને પગલે ચંદુભાઈએ ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપ સાથે પોતાનો રોષ ઠાલવ્યો હતો.
છે તો ગમે એ બાજુથી હાલવા દેવાની.
એટલે હવે સામે સીધી નામ?
મારું નામ ચંદુભાઈ ગિરધરભાઈ તુમાતિયા, પાલીતાણાથી આવું છું અને શેલારશા ચોકમાં આ ગાડીવાળાએ મારી ગાડી હારે ભટકાડ્યું, તમે જોવો. અને હાવ પીધેલી હાલતમાં આવતો હોય ને એ રીતે હાંકે છે ગાડી, ખબર નથી પડતી એને આ સાઈડથી હકાય કે ન હકાય.